જય માતાજી, જય શ્રી રામ. તો જો આજનો વ્લોગ એકદમ સ્પેશિયલ રહેવાનો છે, તો વ્લોગને એન્ડ સુધી જોવા વિનંતી કરું છું. જો ભલે તમને અનુકૂળ લાગે તો સબસ્ક્રાઇબ કરજો, અનુકૂળ વિડીયો લાગે તો લાઈક કરજો. બાકી હું તમને આજે ફોર્સ નહીં કરું કે તમે લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. તો જો મિત્રો, વિડીયો એવો છે કે તમને મેં આગળ જણાવેલું કે આપણે આ દુકાન લઈ લીધી છે, જો કે મતલબ શેઠની હતી, અત્યારે હું ચલાવું છું, મતલબ મારી પોતાની છે. તો તમને કહેવા એટલું માગું છું કે મિત્રો જો મેં મતલબ મારા લાઈફમાં બહુ બધા લોકોને સપોર્ટ કરેલો અને આજે અનુભવ થયો છે. જો કે ઉંમર મારી બહુ નથી અને મેં નાની ઉંમરમાં મતલબ બહુ મોટો અનુભવ કરી લીધો કે મિત્રો જુઓ, મને લોકો એવું કહેતા કે ભાઈ તું દુકાન ચાલુ કર, તું મતલબ દુકાન લે, હું તને સપોર્ટ કરીશ, તું આવું કર, હું તને સપોર્ટ કરીશ. જો કે ભગવાનની દયા છે કે આપણે લીધી પણ છે, અને બીજું કે આપણે મતલબ એટલી ખાસ કોઈ સપોર્ટની પણ જરૂર નથી. જો કે એ લોકો એવું વિચારતા હોય ને કે હા ભાઈ આની દુકાન લઈ લીધી છે, હવે એને સપોર્ટ નહીં કરીએ, એ ભાઈ પડી જશે, એ ભાઈનું મતલબ શું થશે. તો જો મારા ભાઈ, મારા પાસે એવું કશું નથી થવાનું. જો કે આપણે માતાજીની મહેરબાની અને આ દુકાન મતલબ શેઠની દયાથી લઈ લીધી છે. અને બીજું કે જે લોકોએ મને કીધું હતું ને કે ભાઈ તું દુકાન લે, તું મતલબ કંઈક ધંધો કર, હું તને પાછળથી સપોર્ટ કરીશ, જો કે કર્યો બી છે, અમુક લોકોએ કર્યો છે, અને જે નથી કર્યો એના માટે જ મતલબ આ વિડીયો બનાવું છું. જે મતલબ મારા દિલના જોડે હતા, જે મારા ખાસ હતા, એ લોકોને મતલબ મારે જોડે એવું થયું હોય કે એ લોકોએ મને એવું કીધું કે ભાઈ તું દુકાન કર, તારે જો માલ ભરવા બીજે કંઈક એવી તકલીફ પડશે તો અમે તને સપોર્ટ કરીશું. અને જ્યારે મિત્રો મારે મતલબ થોડા ઘણી જ જરૂર હતી, એટલી ખાસ નથી, અને જો સપોર્ટ આપે તો પણ સારું હતું અને ના આપે તો પણ સારું હતું, પણ એ લોકોએ જવાબ જ ના આપ્યો. તો મિત્રો મેં એમને ફોન કર્યો, જે મતલબ મારા પોતાના જ છે, સમજો કે જે ખાસ મિત્ર છે, ખાસ એવા પરિવારના લોકો છે, એવા લોકોને જ ફોન કર્યો કે મેં કીધું કે ભાઈ મારે થોડી પૈસાની જરૂર છે, થોડો સપોર્ટ કરશે. તો કે ભાઈ અત્યારે તો મારી જોડે નથી, ચાલ ને હું કંઈક ક્યાંક કરું. ચાલો ભાઈ, કીધું સારું ભાઈ. આવા મેં ત્રણ ચાર જગ્યાએ ખતરા કર્યા કે જેમને મને કીધું હતું કે ભાઈ તારે ગમે ત્યારે જરૂર પડે તો અડધી રાતના મને ફોન કરજે, હું તને સપોર્ટ કરીશ. તો એવા લોકોને બી કોલ કર્યો કે ભાઈ થોડી પૈસાની જરૂર છે, સપોર્ટ કરશે ભાઈ, મારે થોડો માલ લાવવો છે, તો કે હું તને દસ પંદર દિવસમાં પાછા આપી દઉં. આપણે એવું નથી કે મફત લેવાના છે, આપણે એનો વ્યાજ બી આપીશું. તો ભાઈ એ લોકોએ મને જવાબ એવા એવા આપે ને કે મિત્ર જો અત્યારે મારી જોડે નથી, હું તને એક કામ કર, કાલે ફોન કરું. તો સારું ચાલ ભાઈ. બીજાને ફોન કર્યો કે હું બે દિવસ રૂકીને ફોન કરું, ચાલો ચાલ ભાઈ સારું છે, એક બે દિવસ પછી મને કોલ કરજે, અત્યારે મારે એવું કોઈ ખાસ ઇમરજન્સી નથી, તો કે હોળી આવશે તો એના માટે મારે થોડા જરૂર છે. તો એ ભાઈ મતલબ બધાને એવું થયું, આજે છે નહીં, આજે તે મને ચાર દિવસ પહેલા કીધું તો આપી દે, મારે મતલબ મેં ભાઈબંધને આપી દીધા, કાં તો પછી મેં અહીં આપી દીધા, એવું જ બધું.
તો જુઓ મિત્રો, બહુ અનુભવ થયો છે આવો નાની ઉંમરમાં આવો અનુભવ થાય ને એટલે મિત્રો મારે તો બસ તમને એટલું જ કહેવા માંગુ છું કે જે લોકો તમને એવું કહેતા હોય ને કે ભાઈ હા તું આવું કર, અમે તમારી પાસે હશે, ભાઈ મા બાપ જોડે અને જે તમારા મતલબ જે બી તમે કહેતા હોય ને કોઈ કામે નથી લાગવાના. હા, કદાચ નવ્વાણુંમાંથી એક જણ કામે લાગી જાય અને એ એક જણના ભરોસે બી ના બેસાય ભાઈ. અત્યારે તું મતલબ આ લાઈફ એવી છે ને ભાઈ કે તું મહેનત નહીં કરે કે પોતાના દમ ઉપર તું ઊભો નહીં થાય ને બીજાના લીધે એવું કહેશે ને હા મારા પાસે બહુ સપોર્ટ છે, ભાઈ કોઈ કામે નહીં લાગવાનું. સપોર્ટ તો અમે બી બહુ હતા, અમને બી એવો ઘમંડ હતો પોતાની જાત ઉપર કે હા ભાઈ અમને બી સપોર્ટ કરવા વાળા બહુ લોકો છે, પણ આ ઘમંડ એક મિનિટમાં તૂટી ગયો મારા ભાઈ. કે જ્યારે લોકોને એવું થયું ને, લોકોના આવી વાતો સાંભળીને જ આવો મને ઘમંડ તૂટી ગયો કે ભાઈ જે બી કરશો લાઈફમાં તમે પોતાના માટે કરો કાં તો બીજાના ભરોસે રહેશો તો કંઈ નહીં કરી શકવાના. જો કે મેં તો મારા ભગવાનની દયાથી મતલબ દુકાન બી લઈ લીધી છે અને એવું નથી કે નથી માલ, અંદર માલ બી છે અને આપણે નાખીશું બી, અંદર જેમ વેચાશે તેમ લાવતા રહીશું. પણ અનુભવ બહુ જાજો કરી લેતો મારા ભાઈ કે જે બી લોકો ઉપર તમે ભરોસો કરો ને તો જોઈ વિચારીને કરજો મિત્રો, કેમ કે અત્યારના જમાનામાં તમને સપોર્ટ કરવા કહેશે ખરા, પણ જે એ સપોર્ટ પાછળ પાડવાવાળા બહુ લોકો હોય છે. જો તમે પોતાની મહેનતથી કંઈક કર્યું હશે ને તો તમારા પારકા છોડો, પારકા તમને મતલબ બસ શાબાશી આપી જશે અને પોતાના હશે ને પાડવાનું જ કામ કરશે. તો મિત્રો આ વ્લોગમાં મારે બસ એટલું જ કહેવું હતું તમને. જો વ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો જોડે પણ શેર કરજો, જો કે એમને બી બહુ એવું હોય ને કે હા મારા મિત્ર આવા છે, મારા ફ્રેન્ડ આવા છે, મારા ભાઈબંધ આવા છે, મારા ઘરના આવા છે, તો ભાઈ કોઈ કામે નથી લાગતું. બસ વ્લોગ આટલે સમાપ્ત કરીએ. જય માતાજી, જય શ્રી રામ.